બાપુજી આવજો.
હા, પાણી હોય તો નાખ દેજે એક લોટો.
હું નાખી દઉં ખબર.
ઘડીએ ઘડીએ નાખું, લોટો ભરી દે.
Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
શું ચાલુ છે?
આજે રિયાએ ઢોકળા બનાવ્યા.
ઓકે, તો ટ્રેનિંગ ચાલુ છે.
ટ્રેનિંગ ચાલુ.
હમ.
બીજી થાળી મૂકી છે.
એક વાત, એક થાળી બતાવી દીધી, હવે એને મેળાઈ મૂકશે.
એમ.
હા, ઉતરી ગઈ.
વાટીદારના ખમણ.
હમ કમાય. એટલે હવે તમે ચાખો એટલે પછી મીઠું કે શું કાંઈ નાખવાની ખબર પડે.
બીજી ખબર પડે અમને.
હમ.
બા, તમને આપું ચાખવા?
કરવા દો.
વાહ.
સરસ જો જારી પડી છે.
હમ.
હમ અને આ કાલ વાટી દાળ સવારના પલાળી દીધી હતી અને સાંજે પીસી નાખી હતી.
હમ. હમ. હમ.
સરસ છે,
મને તો બરાબર લાગ્યું, મીઠું બરાબર છે. તમે ચાખો તો અલગ.
પરફેક્ટ છે મીઠું.
બરોબર. પછી તો આ લસણ જરૂર યાર ખાવાના. પેલા ગામમાં સીધી આટલી સારી થાળી ઉતરી બહુ કહેવાય.
કાલ રાત્રે જ ટેસ્ટિંગ કરી લીધું હતું મીઠાનું, અત્યારે ખાલી સોડાની અંદર જ.
વાહ ભાઈ વાહ, મોજ છે મોજ.
હા,
હા,
મજા આવી ગઈ.
તેલ કેમ ગયું? તેલ હાવ માપે લીધું લાગે છે.
હમ
તેલ હાવ માપે લીધું લાગે છે. હમ. વાહ ભાઈ વાહ,
ગરમ થાળી ઉતરે.
કેમ બન્યા છે?
સરસ બન્યા છો.
હમ.
અને રિયાએ તો કીધું કે હવે તો કે આપણે હાલતા બનાવશું.
એમ.
હા,
ઓહો, મસ્ત ફ્લફી થયા છે. જો આજે આવી રીતના નીકળું ને, એ થોડાક ઠંડા થઈ જાય ને પછી એવું નહીં થાય.
સરસ થયા છે.
એટલે નાના છોકરા હોય ને જેમ પેટ ભરાઈ જાય ને તો એને ઊભું થવાનું મન ન થાય ને એવું થાય છે. મન ભરાઈ જાય પણ ઢોકળા એવા સરસ ત્યાં.
તો ચાલુ રાખો ગરમ.
ના ના, નથી ચાલુ, લઈ લે.
હા.
પછી મારે બપોરે ટાઈમે જ ખાવું હોય. અને હું સવારે નાસ્તો માફક સર કરું, બપોરે માફક સર જમું, એટલે રાતે હાથ આડા તે લાગી જાય.
હમ.
ધન્યવાદ દઈ દે રિયાને કે સરસ ઢોકળા બને.
હમ ધન્યવાદ, ધન્યવાદ. બહુ સરસ કામ છે.
શીખી લીધા.
વાહ.
હા હો, હવે તમારે ખાવા હોય તો કહેજો, હું પલાળી દઉં.
હમ દવાથી સોજા ઉતરે છે. હમણાં એક ભાઈએ છે ને વોટ્સઅપમાં મેસેજ મને મોકલો, આપણા જે શુભ ચિંતક હોય ને, અને એના પપ્પા માટે છે ને એ એક મીઠું યુઝ કરે છે. એ મને મીઠું મીઠું એક એક સોલ્ટ આવે, એ ગરમ પાણીમાં છે ને સવાર સાંજ છે ને એ નાખીને બે ચમચી નાખી ગરમ પાણી કરીને દસ પંદર મિનિટ એમાં પગ બોળી રાખવાના.
આજે મેં એમને ગરમ પાણીમાં પગ બોરી રાખ્યા,
હા, એટલે આ કીધું ને એ મેં મંગાવી લીધું, કાલ આવી જાય, એનાથી નહીં ફેર પડશે. હવે ફેર પાડીને જ રહેવાનું છે.
હળીઓ જ કાઢવી છે.
હમ પછી આપણે જવું દોડવા.
ગોવા જવું છે, મુંબઈ જવું છે, સિદ્ધિ વિનાયકના, મહાલક્ષ્મીના ની દર્શન કરવાના રહી ગયા છે મારે.
તો પછી
સિદ્ધિ વિનાયક, મહાલક્ષ્મી પછી
તમે મુંબઈ હતા ત્યારે ગયા નથી સિદ્ધિ વિનાયક?
પણ બધે ફરવા જ લઈ ગયા. અમે પેલા મહાલક્ષ્મીના મંદિરે અમારે રાતના અમે બાર વાગ્યા હતા ને તો મહેન્દ્રભાઈ કે મહાલક્ષ્મીનું મંદિર ખુલ્લું હોય છે. પણ અમે ઓલા તાર ડેડીના દોસ્ત, બાપુ, આપણા બાપુજીના દોસ્તારને ગયા ને પછી ત્યાં ઝાઝી વાર બેસી ગયા. પછી ખીજાણા એ કે તમને ખબર ન પડે, એ કે અહીં તમારો કાકો બેઠો છે ને તમે ગેસ્ટ હાઉસમાં ઉતર્યા છો, સવારે આવી આવી જાજો. અને કે હવે કે મહાલક્ષ્મીના મંદિર અત્યારે નથી જવું, એ કે એ કે હવે પછી કાલ જાજો. પછી તો રહી ગયું મારું,
ઓકે.
નકર તે દિવસે સરસ મોકો હતો ગેસ્ટ હાઉસમાં.
હમ
સાચી વાત છે. આખું મુંબઈ ફરી લીધું, પણ હાવ સસ્તાઈ હતી.
હમ હમ કેટલા વર્ષ પેલા?
આઠ આના મીટર.
મારા જન્મ પેલા.
તારા જન્મ નહીં, પરાગના જન્મ પેલા, એકોતેરની સાલ, સિત્તેરની સાલમાં,
હા, પચાસ વર્ષ પેલાની વાત કરે જ બા.
સિત્તેર વર્ષ, સિત્તેર વર્ષ થયા.
હમ
સવારના મહેન્દ્રભાઈ લિસ્ટ લઈ આવે ફરવાનું, તે એ ગેસ્ટ હાઉસમાં જ નીકળ્યા હોય તે રાતે આઠ વાગે, નવ વાગે, દસ વાગે ઘરે જાય. અને વા તો કાકાએ કહી દીધું તો આઠ વાગે ઘરે આવી જ જવાનું.
હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે અત્યારે બપોરના પોણા બે અને દોઢેક કલાક થઈ અમે આ જગ્યાએ આવ્યા. એને એક શૂટ ચાલુ છે બર્ગરનું. હજી અમદાવાદની આ ફ્રેન્ચાઇઝી છે, અભી હાલ રાજકોટમાં રિસન્ટલી ઓપન થઈ છે. દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર નાગરિક બેંકની સામે વેસ્ટ ગેટની અંદર બર્ગર બર્ગોનોમિક્સ. હે,
વર્ગોનો વર્ગોનોમિક્સ
બર્ગોનોમિક્સ.
Burger.
અને સાત સપ્ટેમ્બર સુધી એક બર્ગર સાથે એક બર્ગર ફ્રી આપવાના છે. એટલે ઓમ ઘણી બધી વેરાયટી છે અને ચોઈસેબલ અમુક મેનુ છે કે એમાં એ buy one get one burger free છે સાત સપ્ટેમ્બર સુધી. જો આ ડર્ટી ફ્રાઈઝ છે, હું ખરાબ નથી કહેતો, આનું નામ છે ડર્ટી.
Dirty dirty fries.
Pizza છે, બર્ગર છે, આ જમ્બો સાઇઝ છે, સેન્ડવિચ છે, કોલ્ડ કોફી છે, અમુક વસ્તુઓ હજી બને છે. કેમ રહ્યું તમારે?
સરસ.
હમ
મેં સેન્ડવિચ ટેસ્ટ કરી અને ફ્રાઈઝ બે ફાઇન.
આમ તો કાંઈ ખાસ ભૂખ નથી, કેમ કે સવારે ઢોકળા ખાધા, બા બાપુજી આટલું રીંગણા બટેટા રીંગણાનું શાક ને રોટલી રેડી છે અને અમે આવી ગયા શૂટમાં.
હમ.
હમ યશભાઈ, તબિયત કેમ છે?
તબિયત કેમ છે તમારી?
પચાસ પચાસ ટકા.
આમના માટે કંઈક કોક સજેસ્ટ કરો. શું થાય છે પેલા આપણે એ નક્કી કરીએ, શું શું થાય છે?
એ ડોક્ટરે નથી ખાલી થઈ ગયા તો ઓડિયન્સ કેમ સમજશે?
નથી સમજી શકતા તો
તાવ આવે છે તને?
એ નથી આવતો.
શરદી થાય છે?
જોઈને કોઈને એમ લાગે કે હું બીમાર છું, પેલા એ કે
હા, તો થાય છે શું?
માથાના ભાગમાં હેડેક છે ને, એના કારણે છે ને શોલ્ડર પેન અને ગોઠણના આ પાછળના ભાગમાં આ દુખે.
હમ ડૉક્ટરનું શું કહેવાનું થાય છે?
ડૉક્ટરનું કહેવું તો એમ છે કે કદાચ પાછળના ગળાના ભાગમાં કોઈ મણકું અથવા રસ દબાતી હોય ને, એના કારણે બોડ આખા બોડીનું સર્ક્યુલેશનમાં ફેર પડતો તો એનાથી દુખતું હોય એમ, એના લીધે થતું હોય.
કદાચ એને લીધે થતું હોય. એ દસ દિવસની ટ્રાયલ ઉપર છે અત્યારે.
હા, એટલે કે તમે એની આ ગોળી લઈને આવો તો થઈ પછી ખબર પડશે કે એમાં શું છે શું નહીં. એ અસર કરે પણ કેટલું હોય, ખાલી ગોળી ખાવ ત્યાં સુધી.
હમ થઈ જશે.
થઈ જશે.
હમ અત્યારે તું બર્ગર ખા ને, એ બધું થઈ જાય.
ના ના, દાળ ભાત ખાવાના, તમે એમ કહો બર્ગર.
આજે ન ખવાય એમને દાળ ભાત જ ખાવાના.
હમ કેવું રહ્યું?
સરસ રહ્યું.
હાલો, સીટ બેલ્ટ પહેરી લ્યો, સીટ બેલ્ટ.
સીટ બેલ્ટ પહેરી જ લેવું પડે ને.
ચાલો.
Three two one.
Navratri આવી ગઈ છે ને ખેલૈયાઓ માટે મસ્ત મજાની જગ્યા ઉપર આવી ગયો છું ભગવતી ફેશનમાં, જે પચીસ વર્ષ જૂની આ પેઢી છે, જ્યાં તમે નાની મોટી સાઈઝના કોઈ બી પ્રકારના કુર્તી અથવા ચણિયા ચોલી આવું કાંઈ બી વસ્તુ તમે કસ્ટમાઇઝ કરાવી શકો છો. ખાસ કરીને કેડિયા ચોલી, કોટ, કેડિયા ચોલી અથવા કોટી, કોટી ને કેડિયા ચોલી અથવા કોટીમાં તમે આવા લેસ પટ્ટા અથવા તો પેચ કાંઈ બી તમે કસ્ટમાઇઝ તમારી રીતે કરાવી શકો છો.
હમ હમ
અને
મંગલ મજાના શણગાર સરસ સા સુંદર શોભે માના, ભાવ ભજનમાં માઇકલાપી, ભાવ ભજનમાં માઇકલાપી, રાસ લખે છે પૂર્ણ કૃપાથી, રાસ લખે છે પૂર્ણ કૃપાથી, ભરીને ભક્તિના પાના, શણગાર સરસ સા સુંદર શણગાર.
હું આવ્યો એને હજી અડધો કલાક થયો અને જસ્ટ હવે ફ્રેશ થઈ ગયો, ટાઈમ થઈ ગયો છે પાછો જવાનો.
અત્યારે વાગ્યા છે પોણા આઠ. ખીચડી અને બટેટાનું શાક બનાવવાનું છે અને બાપુજીને તાવ જેવું છે, એટલે ખીચડી અને બટેટા શાક તો બની ગયા છે ઓલરેડી. કુકર ઠરે એની વાર છે, પછી જમવા બેસી. બાપુજીને તાવ છે એટલે એમને કંઈ ભાવતું નથી, એટલે બટેટાનો પુડલો બનાવવો છે, પણ અમે લોકો જમી લઈ પછી. બા અને દીદી બાર મૂવી જોવે છે કોઈ ગુજરાતી, અને મેં બસ હજી ગેસ બંધ કર્યો, ન્યૂઝ મૂક્યા અને આનંદને ઘરે જમવું નથી કારણ કે એ થાકી ગયા છે. બપોરે એને માટે અઘરું શૂટિંગ હતું આજે થોડુંક. આજે બા જમે છે બટેટાનું શાક ને ખીચડી, પાપડ, ડુંગળી, છાશ. આટલું બધું સાદું ભોજન બા આનંદ એમ કહેશે આપણને હવે. છાશ ખીચડી.
તમે જે કરો એ જમી લઈ.
હમ અને અહીંયા બાપુજી બેસી ગયા છે જમવા બટેટાનો પુડલો. તમારી આંખ લાગે છે સહેજ રેડ.
હમ
તાવ આવ્યો ને તમને એમ?
હમ કાંઈક તો થવું જોઈએ ને, બાર મહિને હરખા થોડા હોય.
ઈ વાત એ સાચી છે.
હમ ઉતાર ચઢાવ તો જોઈએ જ જિંદગીમાં.
ભાવે છે તમને બટેટાનો પુડલો?
ભાવ તો નથી, પણ આ પ્રમાણે ખાવાનું છે. તાવ હોય ને ભાવે નહીં કાંઈ.
હમ તાવની કારણે નો ભાવે.
મવડી મેઇન રોડ કહેવાય, અંબિકા ટાઉનશીપ પાસે આ જગ્યા આવેલી છે. પાંડેજી પાર્સલ પોઈન્ટ નવું ઓપન થઈ ગયું છે.
અને અહીંયા આવો તો આ બે ભાઈ બેન તમને જોવા મળશે. એડ્રેસ કહી દો perfect.
Shop number thirty two, Pandeyji, Haridwar Habitat, eighty feet road, Ambika Township.
આટલું જ કહેવાય ને પરફેક્ટ.
Perfect.
અને હજુ એક જ વીક થયું છે, અમારું કામ પતી ગયું છે. અને પંજાબી, ચાઇનીઝ, પાઉંભાજી બે જીજે ગમે જમવું હોય તો બિંદાસ આવી જાજો આજીનો મોટો કલર વિનાનું ખાવા માટે. ચાલો આવજો. અમુક ફ્રેન્ચાઇઝી એવી હોય ને, પ્રાઉડલી ગમે એ લોકો ગમે એ કહી શકે, ટૂંકમાં સારી વસ્તુ કહી શકે, નેગેટિવ ન કહે કોઈ. આ બ્રાન્ડનું એવું જ કામ છે. હમ કલર, આજીનો મોટો, કાંઈ જ વસ્તુ આ લોકો નથી નાખતા.
का शीर्षक है। इसके लिए आप।
કાલે બા છે ને સવારે માલિશવાળા બેન આવવાના છે.
હે?
સવારે એક બેન આવશે માલિશવાળા,
હા,
પગમાં છે ને માલિશ કરશે. હમ
ક્યારે આવે?
દસ વાગ્યા આસપાસ. શું જઈમાં?
ખીચડી શાક.
હમ નીંદર આવે છે? નીંદર?
નીંદર આવે છે, હા.
હમ
આ બધી દવા લીધી ને બધું મોઢું કડવું થઈ ગયું, જીભમાંથી કડવાશ થતી ગઈ.
તો કેવી રીતે જશે?
મીઠું કંઈક ખાય તો.